ઓય, આમ તું જો, આ ઓલું બીજું શું મોટું જબરું બલૂન જેવું છે.
હેલી, આ તો ઓલા પોલીસ વાળા હુતા ન્યા ઉતર્યું. હવે શું થશે?
હે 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 હે, ઊભા થાવ, ઊભા થાવ, એલિયન નો બાપો આવી ગયો. મારો દીકરો. હે, પકડો એને, પકડો.
એ પોલીસ વાળા ઉઠ્યા, હવે નક્કી એલિયનને મારી નાખશે.
હા, ઓલા એલિયન નો બાપો જ છે. એ ઘેર પકડ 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 પકડ. હે હે
અલી ઓય, ઈ તો જો, આ તો શક્તિવાળું એલિયન છે. આ તો ઊંટનું પોલીસ વાળાને મારે છે.
હે, મારો દીકરો, આ તો બહુ શક્તિ વાળો હે, આ તો બહુ શક્તિ વાળો હે. એક કામ કરો, આને આપણે નહીં પહોંચી, ભાગી જાવ, ભાગી જાવ. ગાડી ચાલુ કર, ગાડી ચાલુ કર. ગાય ગા આવતો નહીં, ગોલી મારી દઈશ, આવતો નહીં. ચાલુ કર, જવા દે, જવા દે, ગાય જવા દે, જવા દે, આયો, જવા દે.
આમ તો જો, પોલીસ વાળાને ભગવાડ દીધા.
ઓય, હાલો આપણે એક કામ કરી, ઓલા સરપંચને ખાઈને નથી ઓલા એલિયનને હંતાડ્યા, આપણે અહીંયા જઈને સરપંચને બધું કહી દઈ.
હાલ હાલ.
હાલો હાલો, ગોરો મૂકી દે.
બે મહિનાથી એલિયન પાણીમાં ને પાણીમાં છે, પોલીસ વાળાને જીડ્યા જ નહીં, એ વૈજા ગામમાં ગોતવા.
વાહ સરપંચ વાહ.
સમજો, એલિયન આ બાજુ જ આવે છે, એને સમજો આપણે બહાર કાઢ લેવાના હો.
હા હા, બી આવો બી આવો, આ બાજુ બી આવો.
હા, આ બાજુ આવો, આ બાજુ આવો. હા, આ બાજુ જ આવે છે, આ બાજુ જ આવે છે.
મારા કાઢ લેવી હવે નહીં.
હા, એ આ બાજુ બી આવો, આ બાજુ
આવતા રહ્યો, આવતા રહ્યો.
આવતા રહ્યો, આવતા રહ્યો. હા, આવી જાવ, આવી જાવ.
બિચારા બે મહિનાથી પાણીમાં છે.
હા, આવી જા, આવી જા. હા હા, આવી જાવ, આવી જાવ.
પકડી લ્યો, પકડી લ્યો.
એ હા હા, હાલો એલિયન, બારા નીકળો, બારા નીકળો, કાંઈ કા બારા નીકળો. હા હા, વી આવો, વી આવો. હા હા, આમ તો જો બે મહિનાથી અંદર હતા, બે મહિનાથી.
ભૂખ લાગી હે? ઉપાધિ કરો માં, અમથા પોલીસ વાળા રહ્યા ને ગામ બાજુ વઈ ગયા હે, પોલીસ ની અત્યારે ભી નથી. હાલો આમ જઈને તને ખવડાવી દે. હાલો સમજો, પાછા મોટો જબર પોદરો ન મેકતા હો. હા એમ તો વાંધો નહીં. હાલો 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 કાંઈ કા. હા હાલો આમ ભાઈ સાહેબ, હાલો
જવા દે કાંઈ, જવા દે. રાખ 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 રાખ. મારો દીકરો આ એલિયન નો બાપો તો બહુ ખતરનાક નીકળ્યો. હે હવે શું કરશું?
સાહેબ, આપણે તો ઈ એલિયન ને નહીં પહોંચી.
હવે એક કામ કરું, મિલિટરી વાળાને બોલાવી લઉં. હા, એ જ કરવું પડશે. મારો દીકરો કેટલું કેટલી શક્તિ હતી એનામાં. હાલો, એ કાંઈ કાંઈ મિલિટરી વાળાને મોકલો. અરે આ બે એલિયન આયા છે ને વાયન એનો બાપો આવ્યો, બહુ શક્તિ વાળો છે. હા તે વાંધો નહીં, ફતેપુરમાં મોકલો, અમે ઇંકાત છે. હે મિલિટરી વાળા આવે છે, જવા દે જવા દે. હવે એને બાપાને ગોતવા જવું પડશે. આપણે ગોતીને રાખીને ત્યાં આવી જાય. હાલ. મારો દીકરો મને તો એક ભૂસકો માર્યો, મને તો પેટમાં દુખવા માંડ્યું.
હાલો હાલો, ઉતાવળ રાખો. હાલો હાલો.
આ સરપંચ, આ સોળીઓ થોડા થોડા આવે હે.
હા એટલે હા નહીં એ છોડ્યું, આ આપો છો શું શું થયું?
એ સરપંચ, અમે કુએ પાણી ભરતી હતું ને તે વાદળમાંથી બીજું મોટું જબરું બલૂન ઉતર્યું.
અને સરપંચ, એમાંથી છે ને એક આવું એલિયન નીકળ્યું અને આમ જોવે એણે પોલીસ વાળાને માર્યા.
ને પોલીસને મારી માર્યા નથી, બે બેન ભાગી હોત ગયા.
અરે બાપ રે, એ નક્કી છે ને આનો બાપો જશે. જો જો આ રોવા મહિના હાસુ કા આનો બાપો જશે. સાના રહી જાવ, સાના રહી જાવ. હવે શું કરવું?
સરપંચ, કંઈક તો કરો.
હા એક કામ કરો, આ બે છોકરાને રહ્યું ને બાપા પાસે મેળવી દે, આ બે ને ભેગા કરી દે. હાલો હાલો, તમને તમારા બાપા પાસે લઈ જવા. હાલો
હાલો હાલો.
સાના રહી જાવ, સાના રહી જાવ. હાલો હાલો, ઉતાવળ રાખો. હાલો હાલો.
એલિયન, એલિયન, મારા દીકરા અમને પોલીસ વાળાને મારીના એલિયન ક્યાં ભાગી ગયો? હે મારામાં મેસેજ આવી ગયો છે, મિલિટરી વાળા આવે જ છે, ગોતો એલિયન ને. જાવ દે ગાડી. આટલામાં ચેક લાગે એની બાશ આવે છે. જાવ દે કાકા.
ગમે ત્યાંથી ગોતીને જો એલિયન ને વાહે ભડાકો ન કરું ને તો તો આ નોકરી મારે મૂકવી પડે. જા દેખાય કા.
અરે બાપરે, આમ તો જોવો આ છોકરા એના બાપાને મળ્યા તા કેટલા ખુશ થઈ ગયા. છોકરા એના બાપાને કેટલો પ્રેમ કરતા હશે.
હા સરપંચ, અને એના બાપા એના છોકરાને કેટલું પ્રેમ કરતા હશે કે ઠેઠ ત્યાંથી આ કણે લેવા આવ્યા.
હા ઓ, આમ તો જો. અત્યારે કોનો ફોન આવ્યો? હાલો, હે ન હોય. અરે બાપરે, હે આ ઓય, ઓલા પોલીસ વાળા આપણી વાંહે નતા એલિયન ને ગોતવા હાટું? હા, એને મિલિટરી વાળાને કહી દીધું છે અને મિલિટરી અને પોલીસ બે ગોતે છે. જો આ ત્રણે જડી જાય ને તો સમજો એને મારી નાખશે. હવે શું કરવું? કાંઈક તો કરવું જ જોઈશે. હટીટિયા, આપણો ઈકો ક્યાં હે?
એ તો આ એક પીડ્યો છે.
હાલો એક કામ કરો, આ ત્રણેયને ઈકામાં બે રહીને આમ આઘા નાઘા મેકી. હાલો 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 બધા હાલો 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 કાંઈ કા હાલો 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 કાંઈ કા હાલો.
હાલો હાલો કયો હાલો હાલો.
સ આ રહ્યો ઈકો, કાંઈ કા ઈકામાં બે રાવો અને ઈકામાં બે રાવો. હાલો હાલો, અંદર કરો અંદર કરો અંદર કરો કાંઈ કા.
બીજા
હે તમારો બાપ પોલીસ વાળા આવે હે.
હવે
હવે હું કરું? ટીટિયા એક કામ કર, તું ઈકો લઈને અમને આખા નાખા મેચે જા. જાવા દે જાવા દે, કાંઈ કા જાવા દે. કોઈ બોલતા નહીં સાહેબ, ગમે પૂછે કોઈ કઈ કહેતા નહીં. આ બાજુ બી આવો, આ બાજુ બી આવો.
ઓય ઉભો રે, ઈકો ઉભો રે. મારો દીકરો. એ દમનાવ સરપંચ, ઈ કામે કોણ હતું?
સાહેબ એમાં કોઈ નહીં, અમારા જ માણા હતા.
તમારા માણસ હતા એમાં એલિયન હતા? હાસુ બોલો.
ના સાહેબ, સાચું કહ્યું.
મારા દીકરા. અને ઓલો બીજું એક એલિયન આવ્યું, એ ક્યાં હે?
સાહેબ કયું એલિયન?
ઓલું શક્તિ વાળું.
સાહેબ એ તો અમને ખબર ન ક્યારે આવ્યું,
અરે એને અમને માર્યા, અમે મિલિટરી વાળાને બોલાય, હાલ્યા આવે છે. એ ક્યાં છે એલિયન?
અમને કાંઈ ન ખબર.
મારા દીકરા જેટલા એલિયન આવીને આપડા હાથ હંતાડી દે. મારો ઓય આગળ આગળ આય. સરપંચ હોય ભલે રે, વાકો રે. એ હાલ હાલ મારો. તમારી મને એલિયન ની મદદ કરો. હે એલિયનની મદદ કરો.
આ ઓય બાપા.
હે હવે આમને તો પછી જોઈ લઈશું. પેલા ઈકામાં એલિયન હતા પાકો મને ખબર છે. જાઓ તે ગાડી ગાડી કરી ની હારે તમારી માના પકડી આમ જો પકડીને તમને ખોપડી ખોલી રિસર્ચ કરીને વૈજ્ઞાનિક પાસે મોકલી દઉં. જતા ખાય જા. તને તો સરપંચ જોઈ લઈશ ફૂટલ્યા. જાઓ તેની હારે કઈ.
તો જો આ પોલીસ વાળા તો વાહી ગયા. સરપંચ, હવે શું થાય છે?
હા, હવે શું થાય છે મને ન ખબર, પણ હવે જે થાય છે ને એ આના બીજા ભાગમાં થાય છે. હાલો હાલો આપણે હાલો કાંઈ કા.